નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે YouTube channel Gleam of ગોડમાં. માગસર માસના આદ્ર નક્ષત્ર વિશેષ આ વિડીયો છે. માગસર વદ બીજના દિવસે આદ્ર નક્ષત્ર છે. આ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. માટે બધાએ શિવની પૂજા કરવી, શિવના દર્શન કરવા મંદિરે જવું. એ દિવસે શિવલિંગના દર્શનનું કહી ન શકાય એટલું મહત્ત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં અગિયાર, એકવીસ, એકાવન કે એકસો આઠ દીપ પ્રગટાવવા અને મંદિરમાં ના જઈ શકો તો પોતાના ઘરે પણ પ્રગટાવવા. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી સો મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આ દિવસે અવશ્ય શિવ દર્શન પૂજન કરવું અને બધાને આ મહા આદ્ર નક્ષત્ર વિશે જાણ કરવી. આ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. સો મહાશિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય ફક્ત એક દિવસની પૂજાથી પ્રાપ્ત થાય છે અને તે દિવસ એટલે કે માગસર માસ આદ્રા નક્ષત્ર. આ દિવસે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરી શકાય, મૌન રહી શકાય, નમઃ શિવાયના જપ પણ કરી શકાય. સ્થાનિક મંદિરમાં પૂજારીને બોલાવીને પણ પૂજા કરી શકાય. બિઝનેસ સાથે સંકળાયેલા અને સમૃદ્ધિ ઝંખતા લોકો માટે આદ્ર નક્ષત્રના દિવસે મહાદેવની પૂજા લાભદાયી બને છે. શિવ મહાપુરાણમાં વિદ્વેશ્વર સંહિતા પ્રમાણે લિંગ પૂજનના મહત્વ દર્શાવતા અધ્યાયમાં પણ શિવજીએ કહ્યું છે કે માગસર વદ બીજ એટલે કે શિવરાત્રિ રૂપે વિખ્યાત થયેલી એવી તિથિ મને અત્યંત પ્રિય છે. આ વખત વિશે જે પુરુષ મારા લિંગની તથા મારી મૂર્તિની પૂજા કરે તે જગતનું પાલન, સર્જન આદિ કાર્ય પણ કરી શકે. આહાર રહિત તથા જીતેન્દ્રિય રહીને જે શિવરાત્રિના દિવસે અહોરાત્ર શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે મારી પૂજા કરે તે એક વર્ષ પર્યંત નિરંતર મારું પૂજન કરનારને જે થાય તે ફળ પામે. પૂર્વે જે સમયે થાંભલા સ્વરૂપે હું પ્રગટ થયો ત્યારે માર્ગશીર્ષ માસમાં આદ્રા નક્ષત્ર હોવાથી તે દિવસે ઉમા સહિત એવા મને મૂર્તિ તથા લિંગ રૂપે જે પૂજા કરે તે મારા પુત્ર કાર્તિક સ્વામીથી પણ મને અધિક પ્રિય થાય. તે શુભ દિવસે મારું દર્શન કરે તેને પણ પરિપૂર્ણ ફળ મળે. તો આ દિવસે શિવજીનું પૂજન કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.